આપણું ડેસ્ટિનેશન શું? તો કે ભાઈ આપણું ઘર. ગમે ત્યાં બહાર પડતા હોઈએ પણ આપણને યાદ શું આવે? તો કે ભાઈ આપણું ઘર, આપણું ગામ. અને બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કહે કે અમેરિકામાં 10 વર્ષ રહીએ, 15 વર્ષ રહીએ, પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જેટલો આનંદ ક્યારેય ના આવે. એટલે એ આનંદ, એટલે આનંદની સામે કોઈ તુલના ના હોય પૈસાની કે કશાયની. એટલે જે આનંદ છે એ તો ગામ અને ગામવાસીઓની સાથે. પણ હવે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહીંયા મળતી થઈ ગઈ છે, કંઈ તકલીફ પડે એવું નથી. અને છતાંય કંઈ તકલીફ હોય તો અમે અહીંયા આવી ગયા છે, તમે તાર લખાઈ જ દેજો, આજે પૂરું કરી દેજો.